નમસ્કાર દર્શક મિત્રો, Savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. આજરોજ ભાવનગર એલસીબીએ તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારના સરતાનપર રોડ ખાતેથી એક શંકાસ્પદ ઈસમને ઝડપી પાડી અને તેમની આકરી ભાષામાં પૂછપરછ કરતા તેમની પાસેથી વહેલ માછલીની ઉલટીનો જથ્થો આજરોજ ઝડપી પાડવામાં આવેલ અને આ મુદ્દામાલ મળી આવતા આ મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા એક કરોડ પાંત્રીસ લાખ રૂપિયા હોવાનું જાણવા મળી રહ્યું છે. આરોપીએ પોતે જણાવેલ કે પોતે સરતાનપર દરિયાકાંઠે નિયમિત બેસવા જતો હોય અને તે વખતે પોતાને આ વહેલ માછલીની ઉલટી મળી આવેલ હોવાનું તેમણે જણાવેલ અને અગાઉ પણ મહુવા પોલીસે પણ વહેલ માછલીની ઉલટી પકડેલ હોય, જેથી તેની કિંમત પણ બહુ ઊંચી હોવાનું પોતે જાણતો હોવાનું તેમણે જણાવેલ છે. ત્યારે આજ રોજ ભાવનગર એલસીબીએ આ શખ્સની ધરપકડ કરી અને વધારાની કાયદેસરની કાર્યવાહી કરવા માટે તળાજા પોલીસ સ્ટેશન ખાતે આ આરોપીને મુદ્દામાલ સાથે સોંપી દીધેલ છે. બ્યુરો રિપોર્ટ, Savarkundlaની Raftaar, Iqbal Sorathiya, Mahuva.